મોડાસામાં 43મી રથયાત્રાનો પ્રારંભ. શહેરના બાલકદાસજીથી રથયાત્રાનું પ્રસ્થાન. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, ગારુડી ઘોઘાધામના ચેતન ભુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરીને નિજ મંદિર પરત ફરશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા. તો ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબ્લો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરમાં ભક્તિસભર માહોલ સર્જાયો છે. મોડાસામાં 43મી રથયાત્રાનો પ્રારંભ. શહેરના બાલકદાસજીથી રથયાત્રાનું પ્રસ્થાન. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, ગારુડી ઘોઘાધામના ચેતન ભુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરીને નિજ મંદિર પરત ફરશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા. તો ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબ્લો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરમાં ભક્તિસભર માહોલ સર્જાયો છે.
રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડો પર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે.
જે બાલકદાસજી મંદિરમાં દર વર્ષની નેમ આ વર્ષે પણ રથયાત્રાનું ભગવાન જગન્નાથ, બલરામજી અને બહેન સુભદ્રાનું પ્રસ્થાન થવાનું જઈ રહ્યું છે. લોકોમાં, અરવલ્લીની આખી જનતામાં ખૂબ જ ઉત્સાહ છે અને અમે સદભાગી છીએ કે રથને પ્રસ્થાન કરાવવામાં અમે પણ અહીંયા મોકો મળ્યું છે. કાયદા વ્યવસ્થાની દૃષ્ટિથી અરવલ્લી પોલીસની ખૂબ ચોક્કસ સચોટ વ્યવસ્થા છે અને આખા શહેરમાં અને આજે ભગવાનની કૃપાથી આજે મેઘરાજાનું પણ અત્યારે રાહત છે, એટલે ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આખા શહેરમાં ભગવાનની યાત્રા ફરશે. લોકો એમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને કોઈ પણ કાયદા વ્યવસ્થાને આપ લોકો એમાં સામે નહીં આવો એવી મારી બધાને અપીલ છે. ખૂબ ઉત્સાહપૂર્વક એમાં આપ મજા મળો. જય જગન્નાથ.
આખા ભારતભરની અંદર અને જગન્નાથપુરીની અંદર અને એવી જ રીતે અરવલ્લી જિલ્લામાં મોડાસાની અંદર પણ આજે જ્યારે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવા જ્યારે જઈ રહી છે, જગન્નાથનો આજે ભગવાન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ આજે પરિભ્રમણ કરવા, નગર યાત્રા કરવા નીકળશે.
એક જ એવું મંદિર છે, દર વર્ષે મૂર્તિ બદલાય છે અને જગન્નાથ મંદિર છે એ આજે મોડાસાની અંદર પણ દરેક ભક્તોની અંદર એક જ જોશ છે, જય જગન્નાથ, જય જગન્નાથ. અને ભગવાન મેઘરાજાએ પણ સવારથી માંડી એમણે થોડીક ઠંડકનું વાતાવરણ કર્યું, અત્યારે એકદમ નિર્મલ બની અને અત્યારે ખૂબ વાતાવરણ પણ સુંદર છે. અને ટૂંક સમયની અંદર મોડાસામાં ભગવાન નગરયાત્રા કરશે અને સાંજે 7 કલાકે ગોકુલજીના મંદિરમાં પધારશે.